નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં ફરીથી આપણે ઘણા બધા એવા ઉપયોગી આઈડિયાઝ જોવાના છીએ જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ કામ આવી શકે છે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ આઈડિયા નંબર 1. દરેક ફ્રૂટ્સમાં સફરજનને સૌથી બેસ્ટ માનવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો આ સફરજન જ બીમારીનું કારણ બની શકે છે? જી હા, આ સફરજનને ચમકાવવા માટે, શાઇનિંગ લાવવા માટે તેના પર વેક્સ લગાવવામાં આવે છે. વેક્સનો ગુજરાતી અર્થ થાય છે મીણ. તેના પર મીણનો ઉપયોગ કરવામાં આવે છે. જુઓ, આ રીતે ચાકુ લઈ અને તેના પર ઘસીએ ને તો મીણ તરત ઉખડવા લાગે છે. તો આપણને આ વાતની ખબર ન હોય અને આપણે સફરજનને ધોઈ અને છાલ સહિત એમને એમ જ ખાતા હોઈએ છીએ, કારણ કે કહેવામાં આવે છે કે દરેક ફ્રૂટ્સની છાલમાં જ તેના વિટામિન્સ ભરપૂર હોય છે. તો આ રીતે આપણે સફરજન ફક્ત પાણીથી ધોઈ અને ખાઈએ તો ઘણી બીમારીને નોતરીએ છીએ. શરીરમાંથી બીમારી ભગાડવા માટે સફરજનનો ઉપયોગ કરતા હોઈએ, પરંતુ આ રીતે વેક્સવાળા સફરજનના કારણે ઘણી બધી બીમારીઓ થાય છે, કારણ કે આ વેક્સ આપણા પેટમાં જાય અને ઘણી બધી બીમારીઓ કરે છે. જુઓ, કેટલું બધું અહીં મીણ લગાવવામાં આવ્યું છે શાઇનિંગ માટે. તો તમે પણ જ્યારે સફરજન ઘરે લાવો અને આ રીતે ટપકી ટપકીવાળું સફરજન હોય, ચમકદાર હોય, તો એક વખત ચાકુથી આ રીતે જરૂરથી ટ્રાય કરી જોજો, તેમાંથી ઘણું બધું વેક્સ ઉખડશે. તો હવે આનો ઉપાય શું છે? આને આપણે કઈ રીતે સાફ કરી અને ખાઈ શકાય? જુઓ, જેમ જેમ આપણે ચાકુ તેના પર ઘસીએ તો કેટલું બધું મીણ તેમાંથી ઉખડતું જાય છે. તો એક તો કાં તો આ સફરજનને છાલ ઉતારીને ખાવું જોઈએ, અથવા તો જ્યારે પણ સફરજન લાવીએ તો થોડું પાણી ગરમ કરીએ અને ગરમ પાણીમાં આ સફરજનને ધોઈ નાખવાના છે. સાદા ઠંડા પાણીએ જો સફરજન ધોવામાં આવશે તો તેમાંથી મીણ ઉખડશે નહીં, પરંતુ ગરમ પાણીથી સફરજનને ધોતા બધું જ મીણ તેમાંથી ઓગળી જાય છે અને સફરજન એકદમ ક્લીન ચોખ્ખા થઈ જાય છે. જો આ રીતે ગરમ પાણીમાં સફરજનને ધોયા પછી કોઈ સારા કાપડથી તેને લૂછી નાખવાનું છે. ત્યાર પછી આપણે જોઈએ તો હવે આમાંથી જેટલું પણ મીણ હતું તરત જ નીકળી ગયું છે અને સફરજન એકદમ ચોખ્ખા થઈ ગયા છે. તો જ્યારે પણ સફરજન ખરીદીને લાવો તો તરત જ તેને સાદા પાણીએ ધોઈ અને ખાતા પહેલાં એક વખત જરૂરથી આ રીતે ટ્રાય કરી જોજો. તો મીણનો ભાગ જો પેટમાં જશે તો બીમારી જવાના બદલે બીમારી પેટમાં આવશે, તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે તેમાં જ બીજી ટીપની વાત કરીએ તો જનરલી બાળકોને જ્યારે સફરજન કટ કરીને આપીએ તો તે અમુક સ્લાઇસ ખાય અને બીજું એમને એમ રાખી દે, તો ઓક્સિડાઇઝના કારણે સફરજન કાળું પડી જાય. તો તેના માટે આઈડિયા કરી શકાય. અહીં આપણે ઠંડુ પાણી લેવાનું છે અને ઠંડા પાણીમાં સફરજનની બધી જ સ્લાઇસ રાખી દઈએ તો કલાકો સુધી તે સફરજન કાળું પડતું નથી અને ફરીથી તેનો ખાવા માટે ઉપયોગ કરી શકાય છે.
I hope કે આઈડિયા જરૂરથી ઉપયોગી રહેશે. ત્યાર પછી વાત કરીએ નેક્સ્ટ આઈડિયાની. તો જ્યારે પણ આપણે આ રીતે જામની કે મધની બરણી લાવીએ તો તે સહેલાઈથી ખુલી શકતી નથી, તો તેના માટે આપણે ચાકુનો ઉપયોગ કરતા હોઈએ કે આ રીતે ચાકુથી ખોલવાનો પ્રયત્ન કરીએ તો ઘણી વખત ચપ્પુ વાગી પણ જાય. તો આને સહેલાઈથી કઈ રીતે ખોલી શકાય એ આઈડિયા જોવાના છીએ. જુઓ, અહીં આ રીતે આ બરણી ખુલશે જ નહીં. તો તેના માટે અહીં તમે દસ્તાનો અથવા તો સાણસીનો ઉપયોગ કરી શકો છો. દસ્તો અથવા તો સાણસી લઈ અને તે બરણી પર ફક્ત આ રીતે થોડું થોડું ઠપકારીએ ને તો તરત જ તે ઢાંકણ બરણીથી અલગ થઈ જશે અને સહેલાઈથી ખુલી જશે. એ જ રીતે અહીં સાણસીનો પણ ઉપયોગ કરી શકાય છે. આ રીતે સહેલાઈથી કોઈ પણ બરણીનું ઢાંકણ ખોલી શકાય. ત્યાર પછી વાત કરીએ નેક્સ્ટ આઈડિયાની. તો જ્યારે આપણે રસોઈ કરતા હોઈએ તો અમુક વખત આ રીતે તેલ જે ઢોળાઈ જાય, ક્યારેક રસોડાના પ્લેટફોર્મ પર ઢોળાઈ જાય, ગેસ પર ઢોળાઈ જાય, રસોડાની ટાઇલ્સ પર પણ ઢોળાતું હોય, તો આપણે જો તેને ડાયરેક્ટ તેમાં પોતું લગાવીએ ને તો બધું જ ચિકાસવાળું થાય, પ્લેટફોર્મ, ટાઇલ્સ કે ગેસ બધું ચિકાસવાળું થઈ જાય. તો તેના માટે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. અહીં આપણે લોટ લેવાનો છે, રોટલીનો જે લોટ આવતો હોય તે લોટ લઈશું અને જ્યાં તેલ ઢોળાણું છે ત્યાં આ રીતે તેના પર લોટ છાંટી દઈએ. આ લોટને છાંટ્યા પછી તેને 1થી 2 મિનિટ સુધી એમને એમ રહેવા દઈએ, જેથી કે આ લોટ છે તે બધું જ તેલ શોષી લેશે. હવે તેને 1-2 મિનિટ આમને આમ રહેવા દીધા પછી હવે અહીં આપણે એક ન્યૂઝપેપરનો ટુકડો લેવાનો છે, કોઈ પણ બુકનું પેપર હોય તો પણ લઈ શકાય, અને તેને આ રીતે ફોલ્ડ કરી અને આ બધો જ લોટ તેમાં ભરી લઈએ. આમ કરવાથી શું થશે કે આ બધો જ લોટ જે છે તે બધું જ તેલ શોષી લેશે અને પ્લેટફોર્મ પર, ટાઇલ્સ પર ક્યાંય પણ તેલ ઢોળાણું હશે તો ત્યાં જરા પણ ચિકાસ નહીં થાય. હવે આ લોટને પણ આપણે વેસ્ટ નથી જવા દેવાનો. આ લોટથી આપણે કીડિયારું પૂરી શકાય અથવા તો જમીનમાં, માટીમાં ક્યાંય પણ આ લોટ ઢોળી દઈએ તો કીડીઓ તેને ખાઈ શકે છે. ઘણી વખત કીડીઓ ખોરાકની શોધમાં ઘરમાં કીડીઓ આવતી હોય છે, પરંતુ જો બહાર જ આ રીતે લોટ ઢોળી દઈએ તો કીડીઓ વગેરે ઘરમાં પણ નહીં આવે. ત્યાર પછી આ રીતે પોતું ફેરવી દઈએ તો જુઓ, તમે જોઈ શકો, જરા પણ ચિકાસ નહીં થાય અને એકદમ પ્લેટફોર્મ ક્લીન થઈ ગયું છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અત્યારે ચોમાસાની સિઝનમાં સતત વરસાદ વરસવાના કારણે આ રીતે શેવાળ જામી જતો હોય છે. તો આ શેવાળને સહેલાઈથી દૂર કરવા માટે અહીં મેં એક મગ જેટલું પાણી લીધેલું છે અને તેમાં 2 ચમચી મીઠું ઉમેરીએ. ત્યાર પછી તેમાં 1 ચમચી સાજીના ફૂલ એટલે કે બેકિંગ સોડા ઉમેરીએ. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ પાણી છે તેને જ્યાં પણ શેવાળ લાગી ગયો છે, શેવાળ થઈ ગયો છે, ત્યાં આ રીતે ઢોળી દઈએ તેના પર.
અને તેને થોડીવાર માટે આમને આમ જ રહેવા દઈએ, જેથી કે બધો જ શેવાળ ઓગળવા લાગે. તો અહીં મેં 5થી 10 મિનિટ સુધી એ પાણી એમને એમ જ રહેવા દીધેલું હતું. ત્યાર પછી આ રીતે સાવરણાથી તેને સાફ કરી નાખીએ તો જોઈ શકાય કે બધો જ શેવાળ તરત જ ઓગળવા લાગશે અને એકદમ ચોખ્ખું થઈ જાય છે. શેવાળ તરત જ ઓગળી જશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. જ્યારે આપણે કોઈ નવા વાસણ લઈએ તો તેમાં આ રીતે સ્ટીકર લાગેલા હોય છે, તો તે સ્ટીકરને આ રીતે કાઢીએ તો તે સહેલાઈથી નીકળતું નથી. તો આને આપણે સહેલાઈથી કઈ રીતે કાઢી શકાય એ આઈડિયા જોવાના છીએ. અથવા તો આ રીતે અડધું સ્ટીકર નીકળે અને તેમાં ખૂબ જ ગમ લાગેલું હોય, જેને આપણે ફરીથી રસોઈમાં ઉપયોગમાં લઈએ તો તે બધું જ ગમ ઓગળી અને રસોઈમાં ભળી જાય તો નુકસાનકારક થાય. તો તેના માટે આઈડિયા કરી શકાય. અહીં ગેસની ફ્લેમ ઓન કરી અને આ જે વાસણમાં સ્ટીકર લાગેલું હોય તેને થોડું તપાવીએ તો તરત જ તે ગુંદર ઉખડવા લાગશે અને સ્ટીકર તરત જ નીકળી જાય છે અને ત્યાંથી ચિકાસવાળો ભાગ પણ નીકળી જાય છે. જુઓ, જરા પણ ચિકાસ નહીં રહે. તો ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. હવે વાત કરીએ નેક્સ્ટ ટીપની. તો ઘણી વખત પેન ખાલી થઈ જાય તો આપણે તેને ફેંકી દઈએ, પરંતુ તેના જે ઢાંકણ હોય તે આપણને ખૂબ ઉપયોગી થઈ શકે છે. તેનો શું ઉપયોગ થઈ શકે એ પણ હમણાં જોઈએ. એ સિવાય આ રીતની કોઈ પણ પ્લાસ્ટિકની બોટલ હોય તેના ઢાંકણને પણ ફેંકવાના નથી. તો આ ઢાંકણનો ઉપયોગ અહીં આપણે આ રીતે કાતર કવર તરીકે કરી શકાય. જો ઘરમાં નાના બાળકો હોય તો હંમેશા કાતરને આ રીતે કવર કરીને રાખવી જોઈએ. એ સિવાય ક્યાંય ટૂર વગેરેમાં જઈએ અને કાતર કે ચપ્પુ સાથે લઈ જવાનું હોય તો ત્યારે પણ આ આઈડિયાનો યુઝ કરી શકાય છે. આ રીતે કવર લગાવી દઈએ તો જે બેગમાં કે થેલામાં કાતર વગેરે રાખીએ તો તે પણ તૂટી ન જાય અને વાગે પણ નહીં. તો આ રીતે આ ઢાંકણનો ઉપયોગ કરી શકાય. I hope આ આઈડિયા પણ ગમ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણા જે કપડાં હોય તેમાં તેલના ડાઘ લાગી જતા હોય છે. ક્યારેક રસોઈ બનાવતી વખતે તેલના ડાઘ લાગી જાય અથવા તો ક્યારેક હેર ઓઇલના ડાઘ લાગી જતા હોય છે. તો હવે આ તેલના ડાઘને સહેલાઈથી કઈ રીતે દૂર કરી શકાય? જો આને બધા જ કપડાની સાથે ધોવા માટે નાખી દઈએ તો છતાં પણ તેલના ડાઘ ક્યારેય કપડાં ધોવાથી નીકળતા નથી. તો તેના માટે આ બેસ્ટ ઓપ્શન છે. અહીં આપણે જે પણ કપડામાં તેલના ડાઘ લાગ્યા છે તેને પહેલાં આ રીતે વ્યવસ્થિત પાથરી લઈએ. જો, ત્યાર પછી અહીં મેં ફરીથી ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. હવે જ્યાં તેલના ડાઘ છે તેના પર આ રીતે ઘઉંનો લોટ વેરી દઈએ. અહીં તમે પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો, પાવડર વેરી શકાય, ઘઉંનો લોટ પણ લઈ શકાય. ત્યાર પછી અહીં મેં એક પેપર લીધેલું છે, ન્યૂઝપેપરનો ટુકડો લીધેલો છે, તેને તેના પર રાખી અને હવે અહીં પ્રેસને ગરમ કરી અને આ રીતે તેના પર ફેરવીએ.
તો એક મિનિટ આ રીતે ન્યૂઝપેપરના ટુકડા પર પ્રેસ લગાવવાથી તમે જોઈ શકશો કે આ જે લોટ છે તે એકદમ જામી જશે, એટલે કે જેટલું પણ તેલ હતું તે બધું જ તે શોષી લેશે અને લોટના આવા ગાંઠા થઈ જશે. જુઓ, કારણ કે જે પણ તેલ હતું તે બધું આ લોટમાં આવી ગયું છે. ત્યાર પછી કોઈ પણ એક નકામું બ્રશ લઈ હવે આ બધો જ લોટ તેના પરથી આપણે આ રીતે લઈ લઈએ. તો તમે જોઈ શકશો કે અહીં જે પણ તેલના ડાઘ હતા તરત જ નીકળી ગયા છે અને આપણને લાગે જ નહીં કે ક્યારેય આમાં તેલના ડાઘ પડ્યા હશે. જુઓ, અહીં જે તેલના ડાઘ હતા તે સરસ રીતે નીકળી ગયા છે. હવે આપણે જે કપડાં ધોતા હોઈએ તેની સાથે આ કપડાને પણ ધોવા માટે નાખી દઈએ. તો આ રીતે તમે તેલના ડાઘ કાઢી શકો છો. સહેલાઈથી તેલના ડાઘ આ રીતે દૂર કરી શકાય છે. એ જ રીતે ટી શર્ટના બીજા પાર્ટ પર તેલના ડાઘ લાગી ગયા હોય તો એમાં પણ એ જ પ્રોસેસથી સેમ આપણે તેલના ડાઘ દૂર કરીશું. ટૂંકમાં કે કોઈ પણ કાપડમાં જો તેલના ડાઘ લાગી જાય તો આ રીતે તમે લોટ વડે તેને દૂર કરી શકો છો. ખૂબ જ સહેલાઈથી આ રીતે તેલના ડાઘ કાઢી શકાય છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.